ડભોઈ નગરપાલિકામાં ગણપતિજીનું પાંચમા દિવસે કૃત્રિમ તળાવમાં વિસર્જન કરાયું ગણેશ ઉત્સવની ઉજવણી દેશના તમામ શહેરોની ગલીએ ગલીએ તથા દેશના તમામ ગામમાં થાય છે ગણેશજીની મૂર્તિની સ્થાપના કરી વિઘ્નહર્તા દેવ ગણેશની પૂજા અર્ચના કરવામાં આવે છે ત્યારે વર્ષોથી ડભોઈ નગરમાં પણ દરેક મહલ્લે અને શેરીમાં ગણેશજીની સ્થાપના કરી દસ દિવસ સુધી ગણપતિજીની પૂજા અર્ચના આરાધના અને પ્રાર્થના કરવામાં આવતી હતી ત્યારે આ વર્ષે ડભોઈ નગરપાલિકા દ્વારા ગણેશોત્સવ નિમિત્તે નગરપાલિકા ખાતે પણ ભગવાન ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી પાંચ દિવસ સુધી ભક્તિભાવથી પૂજા અર્ચના કરી તેમજ નગરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ વધે તેવી નગરપાલિકા પરિવાર દ્વારા પ્રાર્થના કરી પાંચમા દિવસે ગણેશજીની મૂર્તિનું કૃત્રિમ તળાવ ખાતે વિસર્જન કરવામાં આવ્યું હતું ડભોઈ નગરપાલિકા દ્વારા છેલ્લા બે વર્ષથી પ્રકૃતિને જાળવણીના ભાગરૂપે કૃત્રિમ તળાવનું નિર્માણ હીરા ભાગોળ પાસે આવેલ સુધરાઈ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવે છે આ કૃત્રિમ તળાવમાં નગર તથા તાલુકાના ગામોમાં બિરાજમાન ગણેશજીની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવશે ડભોઈ નગરપાલિકા ખાતે સ્થાપના કરવામાં આવેલ ગણેશજીની પ્રતિમાનું પાંચમા દિવસે વિસર્જન કરતા સમગ્ર પાલિકા સદસ્યશ્રીઓ તથા કર્મચારીઓએ વિસર્જન યાત્રામાં ઉપસ્થિત રહી બપ્પાને વિદાય આપી હતી નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવી પ્રોજેક્ટ મેનેજર મહેશભાઈ પરમાર કોપિન પટેલ પ્રાચી

કૃત્રિમ તળાવની અંદર નગરજનો અને ગ્રામ્યની જનતા જાહેર જનતા આ ગણપતિજીની મૂર્તિ વિસર્જન કરે અને પ્રકૃતિની કરે એ ઉદ્દેશ સાથે આ ઉજવણી ડભોઈ નગરપાલિકા આયોજન કરેલી હતી આજે અમે પાંચ દિવસે ગણપતિજી જે મૂર્તિ સ્થાપિત કરી હતી તેનું આજે આ કૃત્રિમ તળાવમાં વિસર્જન કર્યું છે અને સાથે સાથે પ્રાર્થના કરી છે કે ડભોઈ નગર અને તાલુકાની અંદર સુખ શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે સમસ્યાઓ છે એ ઝડપથી ગણેશજી ભગવાન પ્રાર્થના કરી છે કે દૂર થાય અને નગર ની સુખ સુખ સમૃદ્ધિ માં વધારો થાય એ ઉદ્દેશ થી ગણપતિ ની આરાધના ડભોઈ નગરપાલિકા ના પરિવાર દ્વારા કરવામાં આવેલ છે બોલો બાપા